નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું સ્વાધ્યાય સોલ્યુશન ધોરણ આઠ અને વિષય સંસ્કૃતના સેમિસ્ટર બે ના પ્રથમ ચેપ્ટર પુત્રી મમ ખલુ નિંદ્રાતીના સમજૂતી સાથે સોલ્યુશન મેળવીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો, તમારા પ્રથમ અને દ્વિતીય સત્રાંતના આવા સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેવી. વિદ્યાર્થી મિત્રો, તમે જો આ કાવ્યનું સોલ્યુશન એટલે કે તેનો અનુવાદ મેળવવા માંગો છો તો પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક છે, ત્યાંથી મેળવી શકો છો. તમે તેનો સંપૂર્ણ જે છે તે અભ્યાસ જે છે તે કરી લીધો હશે. બાળકી જે છે તે હળવા કપડામાં સૂતી છે અને જે પ્રાણીઓ અને પક્ષીઓ અવાજ કરી રહ્યા છે તેને ખલેલ પહોંચાડે છે તેની વાત જે છે તે કરી છે. હવે તમારે સૌ પ્રથમ તમારી બુકમાંથી જોઈ અને ટિપ્પણી જે છે તેના શબ્દો જે છે તે શબ્દાર્થ તમારે તમારી નોટબુકમાં ઉતારી લેવાના છે. ત્યાર પછી આગળ વાત કરીશું સ્વાધ્યાય પ્રશ્ન નંબર એક. નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. તો નિંદ્રાતી, શાંતા, ક્લાંતા, સ્નિગ્ધા, મુગ્ધા, ઉચ્ચેહ, મૃદુલા, સ્પુર્ષ, શોભનગાત્રી એનું આપણે ઉચ્ચારણ કરીશું. ત્યાર પછી અહીં જે છે તે પ્રશ્નોના જવાબ આપીશું. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના જવાબ આપો. પુત્રી કિમ કરોતિ? તો પુત્રી નિંદ્રાતી. કર્કશઃ કંઠઃ કસ્ય અસ્તિ? તો આવશે વાયસ્ય એટલે કે કાકસ્ય એટલે કે કાગડો. કંઠઃ કર્કશઃ અસ્તિ. બિડાલઃ કિમ કરોતિ? તો બિડાલઃ ઘોરવી રાવમ કરોતિ. ભો ભો કહ વદતિ? તો વરાકઃ શુનકઃ કુકુરઃ ભો ભો કરોતિ. માતા મસ્કાય કિમ કથયતિ? તો માતા મસ્કાય કથયતિ રે રે મશક મા ગાનમ કુરુ હે રક્ત પીપાશો તવમ મા સ્પુર્શ મા દશ. યોગ્ય જોડકા જે છે તે જોડકા જોડો. વાયસઃ તો આવશે બે નંબર સાથે જોડીશું કર્કશઃ કંઠ. બિડાલહ ત્રણ નંબર સાથે જોડીશું મ્યાઉ મ્યાઉ. નંબર ત્રણ સુનક વરાકહ ચાર નંબર સાથે જોડીશું ભો ભો. પુત્રી એક નંબર સાથે જોડીશું નિંદ્રાતી. નીચેની જે કાવ્ય પંક્તિઓ છે તેને તમારે સારા અક્ષરે અહીંથી જોઈ અને લખવાની છે. સુંદર શયને સુખમય વસને. બીજું છે ઊંચેરમો ભસ સુનક વરાક. નંબર ત્રણ મા સ્પુર્શ મા દસ રક્ત પીપાસો. નંબર ચાર સુદતી સુમુખી શોભન ગાત્રી. ત્યાર પછી મિત્રો કેટલીક તમારે પ્રવૃત્તિઓ જે છે તે અહીંથી કરવાની છે અને ત્યાર પછી અહીં જ્ઞાતવયમ છે તેના આપણે નામ જોઈશું. આ નામ પણ તમે લખી શકો છો.
કુક્કુટઃ તો આવશે કુકડો, કૌશિકઃ તો ઘુવડ, ગૃધઃ ગીધ, ટીટીબઃ ટીટોડી, તિતિરઃ તેતર, શારિકા તો મેના, ચક્રવાકઃ ચકોર, બકઃ બગલો, શયનઃ બાજ, ગોપતિઃ તો થશે સાંડ, ગંડકઃ ગેડો, ચિત્રકાયઃ તો ચિત્તો, મહિષઃ તો પાડો, મેષઃ તો ઘેટું, વરાહ તો ભૂંડ, વક્રઃ તો થશે વરુ, હરિણઃ તો હરણ અને ભલુકઃ તો થશે રીંછ. ત્યાર પછી તમે ચેપ્ટર નંબર બેનું સોલ્યુશન મેળવવા માંગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી અને મેળવી શકો છો.